નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પર્યુષણના પાંચમા દિવસે કલ્પસૂત્રના વાંચનમાં આવેલ ભગવાન મહાવીરના જન્મ વાંચનની ભારે ઉલ્લાસપૂર્વક ઉજવણી કરાઈ. ત્રિશળા માતાને આવેલા ચૌદ સ્વપ્નોની ઊંચી બોલી ભાવિકોએ લાભ લીધો. જૈનોમાં પર્યુષણ પર્વનું ખૂબ મોટું મહત્વ હોય છે અને આજે પર્યુષણ પર્વનું પાંચમા દિવસે કલ્પસૂત્ર વાંચનમાં ભગવાન મહાવીરનો કોઈ પરિસ્થિતિમાં કઈ રીતે જન્મ થયો હતો, ભગવાન કેટલો સમય માતાના ઘરમાં રહ્યા, તે વખતે કેવું વાયુમંડળ હતું તે શ્રાવક શ્રાવિકાઓને ગુરુ મહારાજે સંભળાવ્યું. આચાર્ય નેમી સુરી સમુદાયના સાધ્વીજી ધર્મરત્ના શ્રીજી મહારાજ અને સાધ્વીજી રામધર્મા શ્રીજી મહારાજે કહ્યું, તે વખતે ભગવાનનો જન્મ થયો ત્યારે ભાવિકોએ થાળી વગાડી, ગીતો ગાઈને ગગનભેદી નાદ કર્યો. ઘણા ભાવિકોએ શ્રીફળ વધેરીને ચોખાથી વધાવીને ભગવાનના વધામણા કર્યા અને ત્યારબાદ ભગવાનને પારણામાં પધરાવ્યા. ત્યારબાદ અષ્ટપ્રકારની પૂજા કરવામાં આવી હતી અને ભગવાનનું હાલરડું ગાયું. આજે ભગવાનને પારણામાં પધરાવવાનો લાભ કોકિલાબેન નવનીતલાલ શાહ પરિવારે લીધો. આજે સંઘમાં ત્રિશલા માતાને આવેલા ચૌદ ચાંદીના સ્વપ્નો ઝુલાવીને ઊંચી બોલીઓ બોલીને પારણાના લાભાર્થી અર્જિત સુરેન્દ્રભાઈ પરિવારને ઘરે વાજતે ગાજતે ચતુર્વેગ સંઘ પધાર્યો, જ્યાં સાધ્વી શ્રી ધર્મરત્ના શ્રીજી મહારાજ સાહેબે માંગલિક ફરમાવ્યુંને દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘમાં બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજે સુંદર રીતે ભગવાનનો જન્મ મહોત્સવ કરાવ્યો. ત્યારબાદ જયેન્દ્રભાઈ શાહ કટકવાળા તરફથી અગ્રવાલ ભવન ખાતે અલકાપુરી જૈન સંઘનું સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
શાસનની અંદર રહેલા સર્વે જૈનો શ્રાવક અને શ્રાવિકાઓ પર્વાધિરાજની પર્વ પર્યુષણની આરાધના તન મન ધન મન વચન કાયાથી આજે વિશ્વમાં બધા કરી રહ્યા છે. પર્વાધિરાજ એટલે એમ કહેવાય કે અમારા જૈનોના જેટલા બી બાર મહિનાના પર્વ આવે છે એમાં રાજા તરીકે હોય તો પર્વાધિરાજ કહેવાય છે. અને આ પર્વાધિરાજને અમારા ભાષાની અંદર પર્યુષણ કહીએ છીએ. એ પર્યુષણ એટલે કહેવાય છે કે પરિપૂરક ઉસ ધાતુ છે, એટલે ચારે બાજુથી, પરી એટલે ચારે અને ઉસ એટલે કે ગરમ, ચારે બાજુથી આપનો આત્મા વિષય કસાય રાગ દ્વેષ ક્રોધ માન માયા લોભથી એટલો બધો મલિન થઈ ગયો છે અને ગરમ થઈ ગયો છે, અને એ આત્માને ઠંડક આપવાનું કામ પર્વાધિરાજ પર્વ પર્યુષણમાં કરેલી એ આરાધના આત્માને ઠંડક આપે છે. અને બીજી રીતે કહેવાય છે પજ્જોસના. પજ્જોસના એટલે દેહથી ભિન્ન રહીને આત્મભાવમાં વસવું એ પજ્જોસના. બીજું છે પર્યુપશમના, પ્રતિકૂળ અનુકૂળ સંયોગમાં સમભાવમાં અમારા આત્માને રાખવાનું છે એને પર્યુપશમના કહેવાય. પર્યુષમના એટલે કસાઈનો જય કરવો. ચોથા નંબરમાં પજ્જુસનમ એટલે મન વચન કાયાથી સેવા પરસ્પર બધાની કરવી જોઈએ. પાંચમું છે પરિસમંતાત શ્રમનાશ્રમ, જીવમાંથી શિવ બનાવે એ પર્વાધિરાજ પર્વ પર્યુષણ છે. અને છઠ્ઠું છે પરિસમંતાત ભૂષણમ પ્રીતિ.
ગુણાનુરાગી બનાવે એને પર્વાધિરાજ પર્વ પર્યુષણ અને પર્યુક્ષમના એટલે ક્ષમા માગવી. આ પર્વાધિરાજની અંદર ત્રણ દિવસ લક્ષ્મી સુરીશ્વરજી મહારાજાના અમારા વ્યાખ્યાન, એમાં પણ કર્તવ્ય શ્રાવકના આવી ગયા. ત્યાર પછી આ છેલ્લા ચાર દિવસમાં મહાન એવા જૈનોનું સૂત્ર કલ્પસૂત્ર, એ કલ્પસૂત્રનું વાંચન કરતાં કરતાં ભગવાન મહાવીરના ટ્વેન્ટી સેવન ભવ અને એ ભવમાં આજે પરમાત્માનું જન્મ વાંચન આવતા અમારા જૈનોને એટલો બધો હરખ થઈ રહ્યો છે કે ભગવાન મહાવીરનો જન્મ વાંચન આ દિવસે કોઈ પણ ઘરમાં રહેતું નથી, બધા જ જન્મ વાંચન સાંભળવા આવે છે અને પરમાત્મા જન્મને ધારણ કરે છે. શેના માટે? તો કે અજન્મા બનવા માટે જ આ પરમાત્મા જન્મ લે છે. એ અમારું આજનું મહાવીર જન્મ વાંચન એમાં અમારા જૈનો ખૂબ ધામધૂમથી ઉજવે છે. બોલો મહાવીર સ્વામી.